જય ગૌ માતા મિત્રો, આપણા એક નાનકડા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારમાં જો આપણે ગાયોને હડકીને ને બધાને નાખી દીધું લીલું, આ બાજુ ભેંસને પણ નાખી દીધું, પાડી નાખી દીધું અને આપણું હાથી એ હાલે છે બળદથી. અને જો આ બધા વાઢીઓ ખડ ખાઈ છે અત્યારમાં. આજ તો વરસાદ પણ નથી, આજ બે દિવસથી વરસાદે વરાપ દીધી છે નાની, એટલે હવે આપણે ધીરે ધીરે હાથી ચાલુ કરી દેવું અને નેદવાનું પણ કામ ચાલુ થશે હવે ધીરે ધીરે. તો આપણા આ બ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને એક લાઇક કરી નાખજો અને આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો મળીએ હવે આગળ. અને જો અત્યારમાં આપણે આ બધાનું કામ તો કમ્પ્લીટ. આપણે ઓળખીને આજે એક મહિનો અને એક દિવસ થયા છે. મહિના દિવસ પછી ચેક કરાવી લેશું આપણે. લગભગ તો ડન જ છે, બાકી બાકી કાંઈ ખબર ન પડે, ચેક થાય ત્યાં ખબર પડશે બધું. તો જો આ અત્યારનો સવારનો નજારો છે, 9 વાગ્યા આપણે બ્લોગ ચાલુ કર્યો અત્યારમાં. તો જો આપણે આમાં કપા ઉગી ગયો છે, બધી હારું પૂરવા માંડી છે. હવે આપણે આમાં બે દિવસે નેદ ચાલુ કરી દેવું છે ધીરે ધીરે. આપણા હાથમાં જો અત્યારમાં ફાવડી છે, આપણે લઈને આવ્યા છીએ. આમાં બહુ તો નેદ નથી કાઢવાનું, પણ આપણે ચેક કરીએ કેવું નેદ નીકળે છે. જો કોક ખોટા દેખાતા હોય તો બે દી ખમી જવું, નગર પછી ચાલુ કરી દેવું આપણે. જો આપણો કપ્પા ફાઇનલી ઉગી ગયો, તમને બતાડો નહીં બધા, આપણો કપાસ છે કમ્પ્લીટ ઉગી ગયો છે, જોઈ લ્યો. આપણે અહીંયા થોડુંક ચેક કરીએ નેદાય કેવું જોઈએ આપણે. જો એકાર નેદી હમણાં બરાબર, અને નેદાય એમ છે ધીરે ધીરે નેદાય, પણ ગારો થોડોક પડે છે. હવે આપણે થોડીક વાર પછી નેદશું, કારણ કે થોડુંક કોરું થઈ જાય ને ગારો થોડોક પડે. આપણે 11 વાગે આવશું, પછી ધીરે ધીરે નેદશું બધેમાં. અત્યારે આપણે ગાય અને ભેં બધું ખાઈ લીધું, કમ્પ્લીટ થઈ ગયું. તો અત્યારમાં જો આપણે ગાયને બધાને બાંધી દીધી, પાણી પાઈને આપણે આને પણ બાંધવાની છે, ભેંસને વાછડીને અને પાડીને આપણે છડવા મૂકી છે, ચરે છે કદમમાં. નેદવામાં પડતો તો ગારો, એટલે આપણે હાથી લઈને આવી ગયા આમાં જો દાંતી મારવા. દાંતી આપણે આટલી મારી દીધી અને હવે આપણે અહીં થોડીક બાકી છે. નેદવામાં હજી થોડોક ગારો પડે છે, એટલે કાલનો દી ખમી જાય, પછી નેદશું. અને આ બાજુ આપણી માંડવી હજી ઉગી નથી, બાકી કપા તો આપણો ફાઇનલ ઉગી ગયો છે. અને આજે આપણા બળદને જો અત્યારે જોડી દીધા અને હવે આપણે છોડવાનું ટાણું થઈ ગયું છે. તો આપણે આટલું પહેલાં પૂરું કરી લઈ ફટાફટ. ચાલો, હાથી જે બધું કમ્પ્લીટ હાલી ગયું, અહીંયા સુધી હકી નાખ્યું. હું હાથી લઈને આ બધેમાં આમાં આપણે એને વાવવાનું છે બાજરો ઉનાળું, ઓલા ઉનાળું હું સોરી ચોમાસું, પણ હજી મોડો વાવવાનો છે. અને બળદ જો આપણે આવી ગયા, હવે આને છોડી પાણી બાણી પાઈને આપણે લીમડા નીચે બાંધી દઈ. જોડા અત્યારે પાણી પીએ છે, ઓલાને બહુ જાંબુડો ઊભો છે. આપણે આ ભાઈ પાણી પીવા માંડ્યો, બળદ માંડ્યા ખાવા. આપણે બાંધી દીધા અને નાખી દીધું લીલું, ભલે ખાય.